મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયા.
શું કર્યો, શું નથી કર્યો પૂછતા આવું. મારા બેટા, અરે ધંધો અમીર છે કરે સારું ન કે
હમણાંથી કાકો આવતા નહીં ને હિસાબનું હિસાબ બધું કોઈ મળતું નહીં. હવે શું કરવું? આ કાકો
શું કર્યું બેટા? કેટલા કમાણા કહો, ચમ ચમ છે ધંધામાં?
કોઈ હિસાબ નહીં મળતો. તમે રખડ રખડ કરો આખો દાડો.
મારે પણ જે આગા પાછું જ્યાં થવું પડે તો ધંધાવાનું તમને હુંપ્યું નહીં, તમે ધંધો ના કરી કહેવાના. શું કરો બેઠા છો? તમે ધંધો કરવા ના આલેલું?
પણ તમે રખડ રખડ કરો,
રાકડ રાકડ નહીં, મારે આગા પાછું કોક લાબુ મેલું આ છે તે છે, મારે જવું પડે. તમે છોકરાના ધંધો કરવા હું મેલ્યું છે, ભાઈ તમે ધંધો કરવા સારી જગ્યા આવેલી છે.
પણ તમે ઘડીક વાર વાગણ આવો તો તોય ચાલે, પણ તમે ઘડીક વાર આવતા નહીં વાગણ.
એ વાત સાચી. હારું હેડો, હારું હેડો, વાંધો નહીં, હેડો હું હાલ છું, તમે ના હો ને તો આ બધું હમું કરો. આ શાકભાજી હમી કરો, આડા હાળી નાખી દીધી છે જો. આ તાકો આ સકન બકન બધું, આ શાકભાજીને તાજવન બાજવન આમ હમું કરતું રહેવું પડે. આ આપણો ધંધો છે રોજનો યાર. હવે સાબન મેલો હમીર છે, મરચાં ભેગા કરો, ટોમેટા ભેગા કરો, એમ શીખો. આટલા દાડા ધંધો કરો, શું કરો છો? તોફાન કરો છો? પછી કોઈ વધતું નહીં, ક્યાંથી વધે? વાસી વધી નહીં, કૂતા ખાઈએ નહીં, ખબર ના પડતી. વધના માગે કે છોકરો શું ધંધો કર્યો? કાકા કોઈ વધ્યું નહીં, શું વધે? આવો નવા ધંધો કરો તમે, કોઈ ધંધો કરી કોઈ એમ નહીં. વેસાથી લેવા આવ્યો ને જગ્યા ભાડાએ, તો ભાડે જગ્યા આલી દેવી છે. આ મારા બેટા કોઈ તમે દાડા વાળા એમ નહીં, મારે શું કરો રામનામ જવાનું હોય, ઠોન ઠોન જવાનું હોય, અને તમે કોઈ વધવા દો એમ નહીં. મારે કેટલું ધ્યાન રાખવું યાર આખો દાડો તમારી.
હા, શાકભાજી લઈ રહ્યા?
આખો દાડો શું કરું મારે?
હા, કેટલા શું ભાવ છે?
ચણાસી પચાસ રૂપિયા પાંચસો,
અને વટોણા તરીના પાંચસો.
વટાણા તરીના પાંચસો,
આ દૂધી
એ દૂધી સિત્તેર રૂપિયા પાંચસો હે,
અને આ ટોમેટો શું ભાવ આલે?
ટોમેટા સસ્તા છે વીસના પાંચસો,
પાંચસો ભાવ વધારે છે મારા ઓળખ્યા. અને આ મરચાં
મરચાં પચીસના પાંચસો.
પાંચસો.
હા,
અને આ શું આવું?
એ ડુંગળી છે, લીલી ડુંગળી છે, સિત્તેરની પાંચસો છે. હવે
હા, તમારે શું તમારે બધું શું ભાવ પડતું છે?
આ બધું ભાવ તો પડે, માપના પછી જ પડે.
એમ
હોય,
આપણે પેલી વાત કરો, હડો તાના.
એની વાત કરશે.
હડો, પેલી સાઈડ અંદર હડો.
આવો આવો.
હોય શેઠ, હારું અમારે ધંધો કરવો છે તે તમારી જગ્યા બગ્યા ભાડે આલવાની ખરી?
હા, મારે જગ્યા અમે આ છોકરા રહ્યા ને કોઈ ધંધો કરી કેમ લાગતા નહીં. હું મારું બધું ઠોન ઠોન રાવણમાં બાવણમાં જવાનું હોય, એટલે આ છોકરાને તકલીફ એવી છે કે છોકરા કોઈ વધવા દે એમ નહીં, એટલે મારે આજુ ભાડે તો આલી જ દેવું છે.
હા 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 હા.
હવે કંટાળ્યો છે છોકરાથી, હવે આલી જ દેવાનું છે ભાડે.
ઓ હાલવાનું એવું
હવે હવે શું ભાડું આલશો તમે મને કોઈ તમે
તો હવે તમારી જગ્યા છે, તમે કહો તો એ પ્રમાણે વળી અમને રાખવા ભરું એમ.
દાડાના હજાર રૂપિયા આલશો?
દાડાના તો મોઘા પડે અમને,
દાડાના હજાર રૂપિયા ના હોય એટલા બધા મોંઘા
ના પડે મુગા,
મોઘા પડે.
પડી.
હું દાડાના ત્રણ હજાર રૂપિયા કમાવું યાર.
પણ એ તો હવે જમ્બો એમ, પણ હવે સમજીને કહો વળી.
સમજી નવસો રૂપિયા આલજો, બીજું શું? દાડાના
શું કરશે?
થોડું સસ્તું કરાવો ને.
હજુ થોડુંક સમજીને કહો તો સારું એમ.
સાતસો રૂપિયા આલશો? તમારું હેડે મારું હેડે, બોલો
હા રોડો, હાલ છે, હાલ છે ને.
હા, રોડો હાલ આવું.
ચાલશે ને? હા તો આઠસો રૂપિયા તમને આલ્યું અને આ શાકભાજી વેચી અને આનો જે હિસાબ આવે ને એ મને અડધા ભાગે તમે વેતરી આલજો. રેડી? સમજીને આ શાકભાજી તમે હું કર્યો ને આ બે ભાઈને આલી દીધો હે, એનો એ ધંધો કરે જ આવી તો આપણે વાતે હેડો ઘેર.
હા રોડો.
તમે કોઈ વધવા દો એમ કોઈ ધંધો કરવા દો એમ નહીં, ખોટા મારા બધા નુકસાનમાં લાયા કેટલા. હેડો
આપણે ટોકા કરો, આ બધી ભરતી લે આવે છે પછી
ચલો આપણા.
વીસ રૂપિયા કિલો, દસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો, આ બધું આપણે હમું કરવું પડશે હો.
કરીને રાખવું પડશે.
ઓવે
એટલે આટલું શાકભાજી લેતા હતા?
હા લઈ રહ્યો હડો તે.
પેલા ભાવ પૂછો.
ઓય કાકાને તો આપણે છેતરવા જ છે કે.
આ કાકા ખેતર છે? પેલા કાકા શું ભાવ છે?
હા, ભાવમાં તો કોઈ નહીં, લઈ તો વીસ રૂપિયા કિલો ને એવું બધું છે.
હા દૂધી શું ભાવ?
એટલે કેમ ઢાઢા ઢાઢા બોલો તો?
દૂધી દૂધી
દૂધી ના લઈ જા, ઘેર ડોશી બોલે એમાં તો દૂધીમાં તો છે બોલો.
એવું એમ
તાને રોજ દૂધા લઈને આવતા રહો કે તાને
માડ થાય આ તો માળ આમાં હાડી પાસે રીસે બળતા હશે પાછા.
ઓવે
ઓય
લઈ જાઓ પાછી, લઈ જાઓ.
એવું એમ
ઓય
એમ ટોકા બોકા કરો કોક.
હવે એમ નેમ તો હોય હોય પેલો મોઢા એમ રાગ જેવા કરીને બેઠા પણ કોણ આવશે પાછા એમ નેમ?
તાને
ઓય ઓય,
એમ ધંધો થાય?
આ તો તાજી ઉભા થઈ રહ્યા હોય કણ.
તો બોલો હડો, તમારે શું લેવાનું?
અમારે તો ઘણું લેવું છે.
ઓવે લેવામાં તો પાછું લેવું છે.
એટલે આ વટાણા શું ભાવ છે?
વટાણા પચાસ કિલો.
માળા તો વટાણા હારા ના કોણ આર્યા જોજો હમણાં.
સારા છે પાછા બધા ભર્યા.
બસ જોઉં જોઉં.
હોય હા
હું શું કહેતો હતો ખબર? તમે ભાવ પૂછો ને હું ઝબલું ભરું.
ચપલું ભરો, ચપલું લાવો ચોકથી.
આ ડોહા ડોહાને ખબર નહીં પડે.
હું વાતે સડાવું એને.
તમે વાત કરો.
હોય તમે બે ઓટો મારી આવો તમે.
હું ઝબલું લાવું.
એમને ઉઠાઈ લો એમ નહીં.
હા ઝબલું લાવું.
હા આ બધું ધંધો કેવો હેડ એમ તમારે?
તો સારો હેડે છે.
એવું એમ?
ઓય
હવે
હા મારો અમારે શાકભાજી લઈ જવાની છે પણ હવે સારું લઈ જવું શું હવે?
લઈ જાઓ, લઈ જાઓ, બધું તાજું જ છે.
હા એવું એમ?
ઓય
એટલે મારે ધંધામાં આમ કેવું મળે? સારું મળે છે એવું એમ?
ઓય, સારું મળે છે.
લાયા ભરો તને દૂધી થોડી દૂધી ભરો ને દૂધી ભરો
તમે વાતે વાળો.
તો હું વાત હું વાળો જબર છે ભરવાનું ચાલુ રાખજો તમે.
એ પેલા ડોહો એકન શું કરે છે?
અને એ તો ડોહો પેલું ચેક કરે કુબી
હવે ના કશું લઈ ના દે પાછા.
કશું ના કરે એ તો તો અમે હાળી એમ તો ખબર છે તો.
ઓ ચાલશે ચાલશે.
હા હાલ દો તમે તાર. હા અને વાનું શું ભાવ છે?
એ તરીથી શેર.
તરીની શેર છે એમ?
ઓય
અને હા ભાવ તો ઘટાયો, મુખા તો લાગે જ છે મારું.
ભાવ ઘટાયો, ભાવ ઘટાયો. આ તો મુખાથી આપણે નહીં લેવું, નહીં લેવું.
હા તો જો લે હા પછી એવું એમ?
આપણે આગળ લે. હવ ચાલશે.
તો આગળ લે તો આ તો ઓને આપણે હું કેમ કરો, ઓને કોક તો બીજું લેવું પડશે.
હવ
આપણે મેળ પડી ગયો છે.
પડી ગયો હે
હું હંતાડી લઈ લીધી છે મેં.
એવું એમ?
ઓય, આપણે બે દાડા હેડ એવું કરી નાખ્યું છે, કોઈને ખબર જ નહીં.
હા હાર હડતા આપણે તો તો અમે આવા પછી વળતે
એમ કે નહીં લેવું.
હાર તાણ આવો પછી બધું તાજું જાઓ પાછું,
લઈ જઈએ તો.
હો હોય તો દેખાય તાજું છે.
હાર હાર તો વળતે લઈ જવાય.
આવજો પાછા.
હોય તો ખાલી જોયાનું છે, ખાલી મફત નું લેવું ને આપણે શું બીજું?
આવજે આવશે. હોય
હે હડો.
ના ભાઈ, હું તું ભરે, હું શાકભાજી બધી હમી કરી દઉં.
આ બધું કેવું પડ્યું હમું કરે કે
ઓએ મારું ફોટો બધું રમણ ભમણ પડ્યું છે. એટલે એટલે ભયા આપણે શાકભાજી કોઈ વેચ્યું નહીં, પણ આ કુબી કેમ ઓછી થઈ ગઈ છે?
હા બોલો.
એટલે પેલો ડોહો હોય કોઈ કરતો નતો,
હોય ડોહો થઈ ગયો.
એટલે નક્કી કુબી લઈ ગયો છે કો આજ તો. એટલે હવે ચોકન ગોતવા જાય ને.
હા હોય
એટલે તારી જબર કરી છે.
મારે ડોહો
વર્તા આપણને કહેતો તો નહીં રહ્યો.
હોય કે હું આવું કે વળતે
ઓય હલાર વર્તા આપવા લડો તાન એમ.
પછી એની વાત વળતે
હવે વર્તા એની વાત. આ બધું કેવું પડ્યું છે, છેતરી ગયો હો ડોહો આપણે. એટલે
છેતરી ગયા. આપણો તો કશું વધતું નહીં ના, શેઠે શેઠને પૈસા આલવાના
હતું નહીં. અને આજ તો પાછું મહિનો થઈ રહ્યો છે, હમણાં ભાડું લેવા આવશે પાછા આજ તો.
તો આવશી.
કેટલા છે? અરે હાલતા નહીં યાર, જા ભાડું હાલતા નહીં હોય એમ તો પૂછપરછ કરે.
ચાર શેઠ તો આયા.
શું તારી વાત
આવો આવો શેઠ.
શું કર્યું? મારે ભાડું એક તમે હાલતા નહીં, શું છે?
ભાડું આપણે ધંધો થોડોક મંદો હેડ હશે,
તમે ધોકા રહ્યા છે, પબ્લિક ક્યાં છે બધી.
પણ થોડો મંદો હેડ ધંધો હમણાં બે દા ટકી તો સારું એમ.
બે દાડા ટકવાનો ટાઈમ નહીં યાર, સો મહિનાનું ભાડું નહીં આવ્યું.
પણ હમણાં થોડું કાઠું છે મારું છું.
કાઠું કોઈ નહીં, તમે સો મહિનાનું ભાડું મને આલો.
હવે બે દા ટકર ચાલો હડો હાલ દેતા.
બે દાડા ટકર ઝાલાય એમ જ નહીં, તમે ભાડું આલો, બીજી વાત છોડો.
પણ મારું છું હમણાં ધંધો થોડો મંદો હેડ છે.
હે શેઠ
વાત આજે પણ હવે હવે ટાઈમ છે યાર, હવે ભાડું ખોવે ને. આ મારા પેલા ભાડે આલ્યું છે તો ભાડું પૂરું નહીં આલ્યું છે.
હા કેમ
અલ્યા પેલા બે ડોહા આયા હતી.
શી ખબર મારું બધું
ઓવે આ કુબી વાળા ડોહો હતો ની.
ઓ તારી શું ભા શું ભાડું આલ્યું આલ્યું તું હોય?
હોય તો સસ્તું જ આલ્યું તું હોય.
હા તે હવે શું છે?
આ ભાડું હવે લેવા આયા, ભાડું યાદ નહીં, કાલ લઈ જાજો.
કેમ હાલતા જ નહીં તે?
ઠીક છે, માં આપણે શું કર્યું?
ધંધો જબર થાય છે, ચમ શું છે
ના ના હમણાં હાલ દે, પણ આ ધંધો થોડોક હમણાં મંદો હેડ બે દાડાથી.
એમ હેડ એમ
ઓવે
કમત તો ઘણું લ્યા.
તો શેઠ વાત કું
હા હા બોલો.
હું કેમ કરો, હાર્યો ધંધો કોઈ ના હેડ હોય ને
હા બોલો.
અમને આલો ભાડે
તો અમને આલો રો ભાડે તો.
આલી દેવું છે.
એમ
હે
આ મારા બધા સો મહિનાનું ભાડું નહીં આલ્યું,
આપણે મેળ પડી ગયો. જબ્બર વાડ જોઈએ તો ને એવો મોકો મળ્યો છે. શેઠ હારો છો, મેળ પડી જા.
આલી જ દેવું છે. સો મહિનાનું ભાડું નહીં આવ્યું એટલે શું કરવું?
એવું છે એમ?
કઈ વાત કરો, વાત કરો, વાત કરો.
જાણે
એટલે તો અમે તમે બે હજાર રૂપિયા ભાડું હાલ છે પાછું.
સૌથી સારું, સૌથી સારું ના મારા બધાને આ નેટ ને બેટ ને એવું બોધી ના લીધું,
હે તો અમને આલો રો. હા
એટલે અમે એવું બનાવશે ને તો
કેવું કરી મેલ્યું છે જોજો.
આ તો અમે તમે જોવા ઘૂઘરા જેવું કરી નાખ્યા તો.
અમે વટ પાડી દે એક દના. ખાલી તમે એક દના ખાલી
એમ ને તો
હા રે
પેલું કરો હાલો
ઠીક છે, હેડો તમને આલવું છે, હેડો એમ
હમણાં પડતે પેલા હમણાં શું રડાય હમણાં તમે જોવા હમણાં.
હોય ધંધો ને બધો જબર જમાવશે અમે
હેડો તમને
ઓય
પાછા.
હેડજો હોય એમ ગાઢા હોય
ઓય ઓય એમ કરો.
હા, તમારી રીતે કરો, અમારું નામ ના લેતા પાછા.
ગાઢા હોય.
ઓય
એ ખબર છે ભાઈ.
હવે તમે બીજું એમ કરો, હા તમે ભાડું અમને આલી કોઈ એમ નહીં આ ભાડું દુકાનનું.
બોલો.
તો હવે તમે જે ના હોય ને એક દાડો હવે સેકન્ડ વારે ટકર ધલાય એમ નહીં.
બે દાડા બે દાડા વાટ જો, પણ અમે આલીએ. આલીએ આલીએ.
પણ હમણાં થોડો ધંધો બાદ નો થતો હતો એટલે હોય,
ના ના ચાલે જ નહીં. હા વાત સાચી, ધંધો ભલે માપ ના થતો, તમે હવે પછી નીકળવાનું જ કરો, બીજી વાત છોડો.
પણ બે દાડા ચીરે હાલ દે.
બે દાડાની સેકન્ડ મારે નહીં, સો મહિનાથી તમે નહીં આલ્યું ભાડું.
આ છે આવશે, આવું જ ના કરાય કોઈ.
તમે વાંચો તો બે જણા હેડો રવાના થો.
શું કરશે ભાઈ હવે?
તમે બીજું છે ધંધો પૂછી લેજો, હેડો. મારે પેલા ભાઈ ડોહીને ભાડે આલી દેવું છે, જોડો
લો હડો તાન.
હા તો અમે છ મહિનાનું ભાડું આલ્યું નહીં ને આપણે મફત વેચ્યું છે, નફો જ થયો છે.
ઓય ઓય, હેડો તાન આપણે હેડો.
હડો તાણા ભાઈ આપણે.
જોડો. મારા બધા ભાડું ભાડું આલતા નહીં, શું તમને કરી
તો અમે હવે ચાલુ કરી દઈએ.
શેઠ અમે ચાલુ કરી નાખે તો અમે.
હાવ તમે આલ્યું, પણ આ શાકભાજી જેમ છે ને
હા હોય,
હા,
એમ વ્યવસ્થિત વેચીને બાકીના પૈસા તમે વધે ને મને આલજો.
આ તમાર તમારે જોવું પડે.
અરે તમારામાં મહિનો આવે એટલે ખબર નહીં પડે. તમે જો પેલો હપ્તો આપણે ઉપડે ને એમ ઉપર છે હમણાં જોવો તમે.
ઓય
બે હજાર ભાડું યાદ છે?
બધું યાદ છે.
ઓ ઓ એ તો બધું કરી નાખશે તમે જોવો. અરે હા
હા તાન હેડો. હો
તમારે મહિનો ને મહિના ભાડું મળી જા.
રે ખબર નહીં પડવા દે હમણાં.
ઓય
તમારે પેલો હપ્તો ઉપડે ને એમ ઉપર છે હમણાં ફટ દે.
એમ ને
હા આ આપણું તમને એવું બનાવે છે ને
હવે તમે તાર
હા
પછી સફ દે.
ચાલુ થઈ ગયું છે. હવે આપણે વેકા
હા હા, મારો ધંધો અરે ખાસી બધું લઈને આવતા રહ્યા પાછા.
પેલી કૂતરો બુતરો ના જોગ ગયા તમે વળી તમે જોતા રહો,
કૂતરા ના આવે કોઈ અડે ના એમ તો. આપણે ધંધો ચેવો કરવાનો ખબર હે? હવે રોડ ચાલુ થઈ ગયો પાછો આર્યો.
કમાઈ જ જાવ છે.
વસ્તી વખત ખૂબ હટે પાછી.
ઓય પેલો
આજ તો પેલું હતું ને કે પેલો આયો તો કોક આયો તો કલાકાર કે સમૂહ લગન હતો કોક હોય એટલે આ બધી જોવા જેલી છે ને એ બધી બધી વસ્તી બધી હોય હટે ભાઈ.
કલાકાર તો વસ્તી ખૂબ આવે છે ને, એટલે આપણે મોકો ઉઠાવો. ઓય
પેલો રોડ હમણાં બંધ છે પાછો પુલ પાછો.
શાકભાજી પડી છે ને બીજી પેલી મકા ભાઈ જોજો પાછા એમ ને.
ક્યાં ભાઈ લોટ પડી પાડો. આ હમણાં પડે હજી ખૂબ પડી પાછી કરવા છે શેઠ ભાઈ પેલી સોડા વાળો ને ભાગ રહ્યો ને એ લઈ રહ્યો છે.
ઓય હવે લેવા કોક આવે એવું લાગશે અમને, કોક આવશે લેવા.
તો આવશે આવશે વસ્તી ઘણી આવે એમ.
આવશે આવશે એટલે મોસો કાલ તો લાંબો થો.
ઓ વગર ઊંઝે ઊંઝે આપણે વેચવું હોય એમ જ કરવું હોય.
હા હજુ ઉંમર એટલે બેસતા ફાવે કે?
એટલે એ તો વારા પરથી વેચશે. એક ફેર તમે વેચો એક ફેર હું વેચું ને.
ઓવે તો ચાલે. ઓવે પેલા છૂટા બુટા રાખ્યા ને?
હા પણ તો લેવાય પેલા આબાની તૈયારી છે પાછી.
છૂટા જોજી બા. ભાડું આવી ગયું ને?
હે હા તો હાલ દે પડ્યા છે લોટ પડ્યા છે કમાણા જ છે કે પેલા તો એવા કાઢ્યા છે કે એ તો મોકો ગોતવો પડે આ તો હોય.
ભાડું ભાડું ચાલુ પડશે. પડ્યા નહીં આપણે કમાણા છે ને તો આજે હમણાં. હોય હોય એને આલી આવું છે હો.
હા હાલી જ દેવું છે. મારે આવતું ચમ કેમ
હમણાં આવતા હશે તો હું ઘેર ગયો હતો. મારે ડોશી વળી શાકભાજી કોકરતા આવ કે હમત થોડો ખાઈ ખાઈ
તો ખાય જે હોદ ના લઈ જવા છે અત્યારે તરત ઘડી શું વહી ગયું છે?
એમ તો તમારે હારે બોલી પાછા પછી ટાઈમ છે શાકભાજી પકાડ્યું નહીં ઘેર.
કશું ના બોલે શું બોલે? પેલા સણા લઈ દો તો હાલ બાફી ખાય ઘેર.
એ તો પછી આપણે ભરતી લે ભાગમાં તો હાલ લઈ દઉં, કિલો જેવું લઈ દઉં ચાલે ને?
હા હારે તો પર લઈ દો.
હિસાબ તો પકડી દે
આ શેઠને તો આપણે હજી કેવું છે કે આ ભીગો આખો રાખવો પડો છે.
એમ ને.
હમણાં કમાણા એટલે આ બે ત્રણ લારી ઓય હાલ તો કરી પડી દીધું આપણે પેલું શરબતનું બધું.
ખરીદી લેવું છે. ઓવે ખરીદી જ લેવું છે.
આવું હા આખે આખો ભીગો લઈ રહ્યો હેલા એટલે હળવે હળવે જ મારે એક ફેર મારવા થાય મારો સાવા થાય વળી.
શેઠનું બૂથ મારી દેવું છે પછી. હવે તારે એકી પર ના મરાય, આવડે આવડે ચાલે.
ઓય પણ લેનાર હમણાં આયા નતો નહીં કોઈ.
આવશે આવશે કોઈ તરત ના આવી તો આ તડકો પડે એટલે થોડું ટાઢું થાય એટલે આવશે.
ઓય હમણાં પા પુલ હમણાં ચાલુ છે અડધી વસ્તી પેલી બાજુ હેડે ભાઈ અમુક બાઈક વાળા
જરા ઓવે આ તો હોત ને તમે કોક વળ્યું લાગે હો, ઘરે કોક આવે છે હવે હો.
જરા તો આવશે જ વાત કરો આવી તા
આવશે આવશે આવશે. ભાવ કેવા કરો આમ દાબીને. ઓવે ઓવે
દાબીને કરો તો આમ તો આપણે ઊંચા આયા. શું ભાવ છે ભેડાનો? ભેડા તો પચાસ રૂપિયા છે.
એટલે પચાસ રૂપિયા હતા છે?
કેમ વાત કરો જે ચમ ના હોય?
ના હોય, દસ રૂપિયા લો લઈ જાઓ.
એટલે આ તો લુખો લાગે હે, એવું જ લાગે છે.
એક નંબર લુગવાડ આવી જાય હો.
દસ રૂપિયા નાખો લ્યો.
આ તો મફત લઈ જવું હોય
દસ રૂપિયા લઈ જવાના છે કિલો.
દસ રૂપિયા ના આવે હેડ હેડ
અલ્યા દસ રૂપિયા તારો બાય ના લે લ્યા.
લેવા છે મારે.
તો આવ્યું છે દસ રૂપિયા લેવા.
મેલ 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 પેલા સણા લઈ જાય ના કરતી.
મેલ મેલ નહીં વેકું.
સણા કેટલા નાખી?
એ ચાલીસ રૂપિયા જ એ બાફી
ચાલીસ રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા.
તું કેટલા પૈસા લઈને આવ્યો છે?
ખાવા થાય ગમે એમ ફોલી બેઠા બેઠા ખાજુ.
પૈસા ગુદામ છે ને?
દસ રૂપિયા કિલો ભેડા લઈ જવા છે.
કેટલા પૈસા લઈને એમ કેજે પેલા તું.
પૈસા રોક ના રે.
એમ તો ના મેળાવે કે મફત નહીં આવતી શાકભાજી.
અલ્યા પૈસા વગર ધંધો હોય નથી કરો એમને લઈને બેઠા આટલું બધું
ના ના,
હોય તાણી
વીઘો લઈને.
તો ફુલેવર લઈ દઉં પર
ના ના એ મફત
તમારા
તાવું લઈ
લેવું બધું
કોમ જ નહીં શાકભાજી ખાવાના આવી મૂકી. આ તો મૂકી છે બધી.
હોય.
નહીં લેવું તો
આ આ એમને મુંજા આયા છે.
જો
આ તો જો કે મફત લઈ જવું છે બધું.
આવા નવા ગ્રાહક આવે તો આપણે ટોટિયા બહાર નાખીને ગતું વેકવા નહીં.
બે જ ના પેલા તેમાં બેઠા છે પાછા.
આપણે તો એવો ધંધો નહીં કરવાનો.
આપણે એવું કરવો જ નહીં, આપણે તો વધારે પૈસા વાળો જ કરવો છે.
હા, આપણે કમાવું છે.
હોય દસ નું હોય ને વીસ નું આલવું છે.
હોય બે રહ્યા ચાલશે પણ વાયદો તો નહીં ચાલવાનો અને ઓછા પૈસામાં નહીં વેકું.
હોય નહીં ચાલુ ઓછા પૈસા વેસાતું છે પડી તો આ ભીખો નહીં રખાય પાછો.
હો ઓય શેઠ શેઠ હવે થોડુંક આવશે ખરો એવું લાગે મને.
શેઠને ફોન તો કરો.
ફોન તો કરેલો છે, એ કરવાની જરૂર નહીં.
હા
શેઠ વળી કેવો ખબર ને તમને, ખતરનાક થઈ રહ્યો, ગમે ત્યારે આવે એવો થઈ રહ્યો.
તો તે તો ત્યાંની ખબર પડી જ જશે કે આપણે રોકડા પૈસા આપણે મહિનો થાય એટલે હાલ
આવશે લાવો ને
ઓય
દેશે. એટલે
સોડાવાળી.
અને કે કમાના એ ખબર છે.
આજ તો આજ તો ભાડું લઈ આવવાનું અને ના હોય તો પેલી સોડા
મારા શેઠ તો આયા લ્યા. આવો આવો શેઠ.
આવો શેઠ આવો.
હવે આવો.
ફોન દે હારો.
શાંતિ આવો, શાંતિ શાંતિ આવો, મજા મજા એકદમ. તમાર હું તો બે ભેગા તો તમારે એકદમ મજા છે ને?
હા, બાપ બેટો બે ભેગા ભરો તો એમ.
આવો મજા અમારે જલસા પડી ગયા હવે તો.
હા, અમારે તમારે
ચમ ચમ હેડા ધંધા પાણી સારું હેડે?
સારું. હા, પેલો આલજો કે
હા, ભાડું
હા પેલો ભાડું કેટલું થાય છે?
પેલો ભાડું
ભાડું તો ગણી લો કે બે
થોડો વધારે આલો.
હા
હજાર ને મહિનાનું શું છે, બે હજાર રૂપિયા જેવું ઈરું થાય છે.
હા
અને પેલી શાકભાજીના બાકી મિલીને જોઈએ ખબર છે?
હો હા
ફોન તો થોડાક દાબીને વધારે આલી દો, આપણે સો આપણે લખી નાખીએ.
વધારે આલજો. આ એમને પચાસ હજાર આલજો હાલ તો.
શું હતો છે રાખો તમે તાર.
લ્યો પચાસ હજાર રાખો એટલે તો અમારે થોડુંક કોમ છે એટલે પાછું કહે તો તમને.
હા, વાંધો નહીં, હેડો.
અને વધારે જોતા તો લઈ જાજો પાછા.
હો હોય
ના, આ બરોબર છે. હાલ તો આટલા ભાડું તમારું ભાડું એડવાન્સ થઈ ગયું એટલે ચિંતા નહીં.
આ તો કદાચ બીજું કોઈ જરૂર હોય ને
હા હા તો
હમ
તો આવી જવાનું તમે તાર, કહેવાનું પાછું.
કહેવાનું આવી જવાનું બીજા ટેન્શન નહીં.
હો
હો
પણ મારે હવે પેલી શાકભાજી શાકભાજી વાળો પાટલો તમને હુંપ્યો છે ને,
હા
હોય
એમને એમ પેલી સોડાની લારી આલી દેવી છે. છોકરા કોઈ કરી કેમ લાગતા નહીં.
હા, તે આપણે રાખી દે.
એ તો રાશી દે હવે તો.
રાખવી છે ને?
હવ તમે તાર આ બધું આલવું તો રાખી દે અમે.
સારું હેડજો, તમને અહીંયા હુંપાઈ ગયું હેડજો. ના, બધું ના હાલવાનું તો પાછા તમારા જોડે છોકરા સી
આ તો કીધું હોવે હોવે, આ તો આલુ હોય છે નહીં
તમારે તો વાગડી પકડાય, હાથ પકડવો છે.
આડું કોક કોકી
શેઠ તો મારે જબર હાલવા મારે તૈયાર બેઠા કો આપણે પેલો ભેગો ખેંચી લેવો એમને એમ ભેગો ભેગો મેં પડી જવાનો
મેર પડી જા કરો,
આ બેટા જો કે હાથ પકડાય, પેલી વાગડી પકડાય કે મારે હાથ લેવો.
એ તો બધું થાય તો
થોડો થોડો થાય.
હેડો, તમને પેલું ના હોય તો આલુ એક જણા હુંપું હેડજો યાર.
ફોન કર લો હડો તો
તમે એક જણા હોય ભાડો. આ જો કે આ એ હાલવાનું જ છે ભાડે.
મારી જગ્યા સારી છે હો.
એ હારી જ છે હોય,
એમ ને હાર્યું છે ને?
હારી જ હાલ દેવાનું છે ભાડે.
શું ભાડું જવાનું?
પેલાના બે હજાર રૂપિયા, પંદરસો રૂપિયા હોવાના, ઓછા નહીં થાય.
થોડા ઓછા કરો કે પણ થોડું મંદુ છે અમારે,
હું મારું મંદુ પચાસ હજાર કાઢી નાખે તો મંદુ છે, નથી સેટિંગ થાય એવું હોય.
થોડું ઓછું કરો સારું રહે. એમ તો અમે કાલથી ચાલુ કરી દઈએ એમ ને?
હા, કાલથી ચાલુ કરજો, કોઈ વાંધો નહીં. હવ હા, વાંધો નહીં.
તમે તાર પૈસા જોતા લઈ જાજો, તો વાંધો નહીં હો.
હા હા,
અમારે તો મેળ પડી જાય, આ આવે ને પેલું આવે છે.
મજા કરો તમે તારો.
હા, કોઈ વાંધો નહીં હો.
હા.
હા તાર
જો તને તમારે જાવું તો વાંધો નહીં હો, તમે સલવી લ્યો હો.
હા વાંધો નહીં.
હા રોડ આપણે તો મેર પડી ગયો છે ધંધો કરવાનો, મારે મજા આવે છે હો. ઢાઢું ઢાઢું છે મોય તો. ઓ તારી, ઓહો મજા આવશે હો. આજે આજે પીવો મજા કરશે ને ગ્રાહક આવે તો આવશે. પચીસ રૂપિયા ભાવ રાખવો છે. આ બાજુ ગ્રાહક ને આજ તો કમાઈ જ જવું છે, પછી પચાસ કરવા છે ને ડાયરેક્ટ પંચોતેર કરવા છે ને એવું કરવું છે. ગ્રાહક આવે એટલે મેળ પડી જાય એવું લાગે છે.
લાવ તો આપણે હવે ઘર ઘરના જીવ બે ભેગા થાય
આપણે તો હાલ ના પીવે, ગ્રાહક નું આપે ને મુહૂર્તે કર્યું નહીં, આવતા રહે લ્યો. કમા પેલા કમાન કરો
તો ઘરે તો આવશે. હા બા ધંધો હમો કરજો પાછો, મારે પેલે શાકભાજી નું પાછું પેલું કરવાનું છે.
ના કેવું પડે. હું તમે કઈ આવું જ નહીં, હવે તો ઢાઢું ઢાઢું મજા આવે એવું પાછું મારતો હોય.
હા તો ભાઈ તો તમે ઓય રમવું પેણેલું
હા તમે હીરો સંભાળો. અને પેલો વીકો તો ખરીદી લે.
તો રાશી દેવો છે. તમે હાલ તમે હાલ પચીસ રૂપિયા હાલો પછી પાછા કરી નાખજો તમે તાર.
શેઠ પૈસા લેવા આવે ને તો તમે હાલતા રહો, હું હાલતા રહો, સોપડામાં લખતા રહો.
હા એ તો લસ લસ કરવા છે ને હાલ હાલ કરવા છે.
હોય પછી છેલ્લે હિસાબ કરે શેઠ નું પેલું કરી દઈએ.
એ તો પેલો હપ્તો પડે ને એમ પાડવા છે પછી.
હોય ઉપર માગીને તો હાલ દેવાનો પાછો.
હા તમે ચાલુ જ રાખો તમે તાર.
હવે એ તો વાંધો નહીં હો.
હા ઘરે ગામ પાડે જાય છે.
સારું સારું. અને શરબત આવીને આવતા ના રહેતા ઘડી થાય પાછા, એટલે કે આપણું ને આપણું પૂછવા છે.
ઓહો
ઘરાકે કોઈ આવતું નહીં, હું ત્યાંનો બેહી રહ્યો હોય કણ એટલે કોઈક વળ્યું જ છે.
ઓહો, ડોહા બેઠા હવે લુખવાડ આમ જ્યાં છે.
ઓ તારે આ તો પેલી લુખવાડ છે. હોય જ ને તાન.
આ તો બનાસ નો બંકો છે, સોડા પીવાથી.
શું લેવું છે એમ ભાવ ખબર છે?
હા, ભાવ તો છે
પચીસ રૂપિયા પાલું પાછું ભાવ સડી ગયા બા.
ઓ તારી પોતરા પૂંથરા જેવું મોટું છે.
તો હવે અમારે મોટું પણ તમારે ભાવ પચીસ રૂપિયા છે, લેવો પીવો તો પૈસા રોકડા છે?
આ પચીસ રૂપિયા હાલ છે. હા, રોકડા રોકડા.
હવે રોકડા તમે તમે બધા બૂસ મારતા પડો બા લુખવાડ ખબર છે ને?
અમે બુસ મારું શુદ્ધ મું.
મને ખબર છે એટલે તો
હા,
બરાબર ઉભરાઈ ગયું.
અલા ડોહા, તને આવડે છે?
એટલે અલે અમારી ઉંમર થઈ હવે લ્યો
આવડે છે આ સોડા બનાવતે? ઓ તારી, આ તો અડધું જ છે.
એ એવું આવે તા નહીં.
પચીસ રૂપિયા કોઈ ના હાલે.
હો ના હાલો અલે આઢો
ના દાલું તાર.
હા
આ એ આ લોકો ગોળતો ને આવજો.
આ બાજુ આ બાજુ આધું છે પીવો તમારા.
ઓય આ જો કા
અલ્યા આ સોડા તો જો,
શું છે
આ પી રહ્યા છે,
આ અડધું ગ્લાસ આલ્યું છે તો અડધું
અલ્યા આ તો લુખવાડ છે લ્યા. તમે વાઈન જેમ આલ્યું તમે પૈસા લીધા કે ના લીધા?
લા પૂરું કરી આલું.
પૂરું પૂરું નહીં.
અલ્યા આલશો ને હવે આલશો ને રવા દ્યો. અલ્યા પૈસા નહીં આલે આર્યો.
નહીં હાલતો
જો આલે છે પૈસા લીધા પેલા પૈસા.
અલ્યા પૂરું તો ભાઈ.
પણ રોકડા હાલવાનું કહે છે કે
આ પેલું અડધું ઓલા આવજે ઓલે હું બીજું આલ્યું.
અલ્યા તમારે સારું બનાવી, મારે સારું પૈસા આલું છું તો જતો રહું
પૈસા આલ પૈસા પેલા
મેં કીધું કે
છું.
ઓય ના કે.
હું રોકડા આલું, એમ કહે છે કે હું રોકડા આલું એમ કીધું છે.
હા ઓય કેજો પાછું એ કે પછી વધારે લેવાનું.
એ તો પચી કીધા ને, પચી કીધા.
ઓય
આ સોડા સારા બનાવે હો ડોહો.
જબર બનાવું છું, વટ પડી જાય તો બધા ઘરે કે હમાતા નહીં ખબર છે.
આ એમ ને બધી આ બધું વેચાય છે.
આ બધું એમને વેકાય છે, આ બધું અમારે પોતાનું બે આટું આટલું છે.
હા
તમારું નામ તો રખડેલ ડોહા છે,
અરે રખડેલ હોય તો વાત કરો, ધંધો જ કરે છે કે
અમે તો ગમે તે રહ્યા તાણે હોતના દોષી બધા ખુશ થઈ કેટલું ઘેર લઈને પૈસા આલે ખબર છે, ભેગું કર્યો ભીખો ખરીદ્યો આખો.
મોકળા જેવું મોટું છે.
એ તો આમાં ડોશી અમને ગમાડ્યા છે કે આમાં ડોશી મને ગમાડે, તમારે જો ગમાડવાના છે.
એ તો થાય તાર ઓમાં ધંધામાં બધું થાય.
તમારા ડોશી અમે દાડી ભેજરી થઈ રહી છે.
એ તો હમી કરી છે ખબરે ખબરે ને એમને સાકરી કર્યું લાડવા ખવડાવ્યા ગુંદના.
ઓય
અમે પેલા કણ બધા ચોકન જમણવાર હોય ને કે ખાવા પહોંચી એની પહેલી જ હોય ઊભી છે.
તો નોતરું હોય કે જવું પડે તાન નક આપડા એ કોણ આવે પછી.
હા,
એ તો ડોશી એમાં તો કોક દાડો વેચવા આવે પાછી.
અમે તમે તો ખાવા જો જ છો.
ઓય
લાવ તું પૈસા લાય.
હારું, તમે પૈસા લો.
કોણ હવે પૈસા પેલા લઈ લે.
જો તમે પૈસા જ નહીં.
શું
નહીં
એટલે ના સાલે વાત કરે હોય કે એમનો ધંધો હોય કાંઈ ભલો થાય છે.
એવું ચાલતું છે?
પૈસા તો નહીં,
અલ્યા પૈસા લાય ને તું.
નહીં હાલવા. જો સીધે બાજુ તોડી
લે
અલ્યા એમાં એમાં કમાઈ તો હજી આ વીઘો રાખવાનો છે
જતો.
ઓય,
અમારે.
જો વીઘો રાખો રાખો, જે ખૂંટ મરાવા મળે તો નહીં હાલવાના.
અલ્યા ઓના જેવા ગ્રાહક આવે તો આપણે તો દાઢ મળી
તો
અલ્યા મારો આ તો આ મારો આ તો કોણ?
જાય.
જો નહીં હાલવા તો
હા,
અલ્યા તારે અલ્યા હાલતા અલ્યા પૈસા હાલતો તા એ
નહીં હાલવા, જો નહીં હાલવા તા
અલ્યા પકડો ડોહા, પકડો.
એ અલ્યા પૈસા હાલતો તા એ.
અલ્યા પકડો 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 કે બહાર આવું.
નહીં હાલવા લે તા.
લ્યા પકડો કે અરે દોડી હેડ છે, દોડી હેડ્યો છું.
અલ્યા મારો છે. અલ્યા દાજુ તમે આડું દાજુ. અલ્યા આડું તમે પણ હું તમને કીધું તો કે પેલા પૈસા લઈ રહ્યો.
મારા બેટો કે મોબાઈલ દઉં છું, મને તો એમ કહેતો હતો છેતરી ગયો,
અલ્યા પણ તો આમ તો તમે આવો ને આવો ધંધો કરશો કેમ જેમ આડું હેડ છે પછી એ તો મુહૂર્તમાં તમે છેતરો અમે.
છેતરી ગયા. હું એમ કહેતો હતો કોક છોકરાને લાઈન બહાર હતો.
હા તો કોકની લાઈન બિહારમાં પડશે મારો.
અરે મને છેતરી જ હોય.
તો આ તો ઘંટા ઘંટા કરી કરીને કે પેલું ઢોળ્યું તું ને તેમાં તાણે એમ કહેતો હતો.
લ્યો તેમ જ તો હોવે છેતરી ગયો. લ્યો શું કરવાનું?
આ તો આવી તો ના કરે તો તમે ત્યાં ચેમ ચેમ છે ધંધો કરો તાણ ઓય તો હું ભાડું જાઓ.
હે પણ હવે શું કરું તાર? મને તો કહો હો, તમે પેલું અંભાળા પર કોક આવશે. એ સારું તો. એટલે આઢો હું શું કહેતો હતો, હવે આપણે ભાડે આલી દે છે
હા હા ભાઈ આલજો તમે તો આવો ને આવો ધંધો કરો, પીણે પેલું પડતું કરો ગલાસ ને કોઈક ગરગ આવ્યું બાપડા ને એને લુગડા બગાડો ને આવું બધું ના ચાલે.
એમ નહીં વાત આપણે અમે કમાણા છે બરાબર. હવે હવે ભાડે આલી દઈએ અને આપણે કોમ નહીં થતું આપણે ડોહથી.
ઓય ઓય
આપણે બીજું આપણે જે છે ને ખેતી બીતી થોડું કે કરી દા
ઓ તો એમ કરતો આ આપણે કોણ મહિને હેડે આવે છે પગાર આપણે.
પચીસો ભાડું કરી દઈએ, પચીસો નું વાનું કરો, પેલાના પંદરસો છે કે નહીં એનું બે હજાર કરો ચાલે કે?
હા હા ઓય હા હા ચાલે.
અને આપણે પેલા શેઠને તો એને વાંધો નહીં, ઓછા છે પાંચસો રૂપિયા મળશે તોય બેઠા કરતા
હા એ તો વાંધો નહીં, તો મળશે. અને હવે ગમે તે મૂલ્ય આપણે પોતાની જમીન પડી હોય તો આવી રીતનો ધંધો કરવા હાલવી પડે પછી.
હોય હલાઈન તો આપણું હેડે ને એનું હાલવી પડે હોવ જ ને તાન.
આપણે ના હાલી હવે શેઠને પડી તો શેઠે હાલશે તો. હા લ્યો હડો તો આપણે
લેડો તાન લેડો તાર તમારે ભાડે રાખવી છે દુકાન?
હવ રાખી દે.
હા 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 તો પચીસો ભાડું હેડે
તો રાશી દો તો હારી એમને વાલ દો એને ભાવ કહી દો.
પચીસો ચાલશે ચાલશે, મહિને આવી જાય.
પાછું ચાલશે ને? તમારે મહિનામાં ભાડું લે પચીસો રૂપિયા નક્કી ને?
હવ
નક્કી નક્કી.
અમે પાછા હેડી નહીં કહેતા, હવે ઘેર હોય છે. હો હા તો વાંધો ના, તો આખા છોકરા છે કે હો હા રોડે તાર
હું તો બાઇક લઈને આવશું ને. હા હા.
આમ તો પેલું પછી
પેલાનું તો કરવું પડશે કે એ તો બીજા કોકને આલી દે.
હે એવું
હા હા રાખવી તાજુ હાર્યું બે હજાર ભાડું છે ચાલશે? હા મહિને ભાડું આલવું પડશે પાછું એમ ને? એટલે છોકરું બોકરું લેવા આવે તાલજે કે અમારી ઉંમર તમે હેડી નાખે કે ભાઈ ડોહા પાછા. હો
હવે પાછું આપણે થાય એમ નહીં પાછું.
આપણે કોમ ના થાય કે યાર, ઉંમર ના થઈ ગઈ
એટલે ધંધો હવે આપણે ઘેર હવે જે થાય કરશે તો ડોશી પર.
એ તો વાંધો નહીં, તો ડોશી બધા છોકરો ટેકો કરે, શેતર શેતરનું કરશે આવડે આવડે.
ઓય હવ હવ છોકરા મોટા થઈ ગયા હવે તો ઘણો કમાય તો શેઠ શેઠની રીતે વાત કરશે તો એને જમીનમાં એ તો ધંધો કરાવડાવે છે.
હવે છોકરા મોટા થઈ ગયા કે અને પૈસા ઘણા કમાણા આપણે આમાંથી. તો આપણે એક કામ કરો, તમે ઘેર દો તો થોડું કામ થયું હાજરમાં આવું તને.
હા હું તો ઘેર તું તારા હવે. હા તો જોતો તમે, હું તો હેડ્યો આ હેડ્યો.
હો હા તો હું આમ દઉં.
એ હા.
એ હા.
બનાસકોઠા વાળા યમુ માથા ભરી બોરી.